આ ગોળવાળા મરચાં મારી મમ્મી દર વર્ષે સાતમ પર બનાવે અને મારા પપ્પાના તો ફેવરિટ છે. થેપલા, રોટલી,રોટલા,પરાઠા સાથે ખાવાની તો મજા જ પડી જાય. તો મારા ઘરની આ સિગ્નેચર રેસીપી હું આજે તમારી સાથે પણ શેર કરીશ. નાના બાળકોથી લઈને મોટા વડીલો પણ ખાઈ શકશે, તીખા પણ નહીં બને અને ટેસ્ટી બનશે. તો ગોળવાળા મરચાં બનાવવા માટે અહીંયા મેં આ રીતે લાંબા અને થોડા તીખા મરચાં લીધા છે. એને ધોઈને સાફ કરીને ડીટીયાનો ભાગ કટ કરી લઈશું અને આ રીતે નાના નાના મીડિયમ સાઇઝમાં આપણે કટ કરી લેવાના છે. હવે એક પેનની અંદર બે મોટી ચમચી તેલને ગરમ કરી લઈશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીને તરત જ કટ કરેલા મરચાં એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મરચાંને લો ગેસની ફ્લેમ પર આપણે બેથી ત્રણ મિનિટ કૂક કરી લઈશું. મરચાં સારી રીતે સતળાઈ જાય એટલે એક મોટી ચમચી ધાણા જીરું પાવડર અને બે ચમચી જેટલો ઝીણો સમારેલો ગોળ એડ કરીશું. ગોળ એડ કરવાથી મરચાં તીખા નહીં બને અને એકદમ ચટાકેદાર લાગશે. બેથી ત્રણ ચમચી પાણી એડ કરીશું અને લો ગેસની ફ્લેમ પર ફરીથી પાંચ મિનિટ કૂક કરીશું. રસો ઘટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને અડધા એવા લીંબુનો રસ એડ કરીશું. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીશું અને આ મરચાં તમે ફ્રીઝમાં એક વીક સુધી રાખશો તો પણ બગડશે નહીં, એટલા સરસ બનશે, ટેસ્ટી લાગશે અને થેપલા સાથે ખાવાનો તો જલસો પડી જશે. અને તમે સાતમ પર ઠંડુ શું બનાવીને ખાવ છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.